ShehraTalukaના ધમાઈ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી સમયે હત્યાનો બનાવ સામે આવ્યો. હુમલામાં 42 વર્ષીય હસમુખ મણિલાલ પટેલ નામના યુવક ઉપર ટ્રેક્ટર ચડાવી દેતા તેને ગંભીર ઇજાઓ થતા સારવાર માટે ખસેડાયો હતો. સારવાર દરમિયાન વડોદરા ખાતે હસમુખ પટેલનું થયું મોત. બનાવની જાણ શહેરા પોલીસને થતાં પોલીસે બનાવ સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. સમગ્ર બાબતે દિલીપ પટેલ વિરુદ્ધ શહેરા પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધાયો. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ. શહેરા તાલુકાના ધમાઈ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી સમયે હત્યાનો બનાવ સામે આવ્યો. હુમલામાં 42 વર્ષીય હસમુખ મણિલાલ પટેલ નામના યુવક ઉપર ટ્રેક્ટર ચડાવી દેતા તેને ગંભીર ઇજાઓ થતા સારવાર માટે ખસેડાયો હતો. સારવાર દરમિયાન વડોદરા ખાતે હસમુખ પટેલનું થયું મોત. બનાવની જાણ શહેરા પોલીસને થતાં પોલીસે બનાવ સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. સમગ્ર બાબતે દિલીપ પટેલ વિરુદ્ધ શહેરા પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધાયો. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.
અમારા નિશાળ ફળિયામાં અમારે સરપંચશ્રીનું ઇલેક્શન હોય, એમાં અમારા વોર્ડના આગેવાનો તેમજ બધા આગેવાનો ભેગા મળી અને અમે લક્ષ્મણભાઈ ગમાભાઈને ત્યાં આંગણામાં બેઠા હતા. એવા સુમારે પટેલ દિલીપભાઈ આરતભાઈ પોતાનું ટ્રેક્ટર લઈ અને અમારી પાસે આવ્યા. ત્યાં અમે બધા બેઠેલા હતા અને અચાનક અમે ખુરશીમાં બેઠેલા હતા અને એમણે અમારા ઉપર સીધું ટ્રેક્ટર ચલાવ્યું. ટ્રેક્ટર ચલાવ્યું, એમાં નાસભાગ કરતો થોડાકને ઈજા થઈ અને એમાં પટેલ હસમુખભાઈ મણિલાલ એ બેઠેલા હતા. એમને ગંભીર ઈજાને કારણે એમને સરકારી હોસ્પિટલમાં દાખલ કર્યા અને ત્યાંથી એમને સારવાર દરમિયાન એમનું મૃત્યુ નીપજ્યું છે. આ બાબતે અમે પોલીસ સ્ટેશન કાયદેસરની અરજી આપી છે અને પોલીસ સ્ટેશન જાણ કરી છે. હવે અમને પોલીસ ઉપર ભરોસો છે કે અમને સાચો ન્યાય આપે. આ જ અમારી ભાવના છે.
શું નામ તમારું?
બારિયા સામંતસિંહ મણિલાલ.
રહેવાસી?
ધમાઈ, નિશાળ ફળિયું.